સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવામાં તમારું સ્વાગત છે. શું કે અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે થંબનેલ જોઈને આવ્યા ને, આજે ક્યાં જવાનું છે તમને ખબર પડી ગઈ. આજે છે મિત્રો આપણા કાર્તિકનો બર્થડે, એટલે આપણે જવાનું છે વિઝિટ કરવા બહાર, એટલે કે જમવા માટે. અત્યારે તો હજી દિવસ છે, તમે જો, અને બ્લોગ શૂટ કરું છું. અને રાત થાય, રાત જેવી થશે એટલે આપણે જવાનું છે. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પહેલાં તો, અને પછી આપણે નીકળવી. તો હવે તમને મળું સીધો ત્યાં જઈને.
હલો દોસ્તો, તો અમે આવ્યા છીએ. આ શું છે આ હોટલનું નામ? મને ભૂલાઈ ગયું એકચ્યુઅલી.
મઢુલી.
મઢુલી, મઢુલી અકવાડા, અકવાડા મઢુલીમાં અમે ખાવા આવ્યા છીએ. ભાભીનો બર્થડે છે એટલે બરોબર તમે લોકેશન જોઈ શકો. હેલો દોસ્તો, તો અમને એવું લાગ્યું છે કે હિસકો ખવાય, પણ અમારી ઉંમર પ્રમાણે અમારે હિસકો ન ખવાય. લે ઈ હું આ પણ અમારી સાથે છે.
તો હું શું બોલું? હવે મિત્રો તમને બોર્ડ બતાવું. મિત્રો કાં છે અકવાડા છે, જે ભાવનગરમાં રહેતા હશે એને ખબર જ હશે. જો મિત્રો, અકવાડા લેક છે અને એની સામું મિત્રો છે. આમે અકવાડા લેક દેખાય ને, એને સામું જ છે મિત્રો. જ્યારે મિત્રો અહીંયા આવવું હોય એ આવી જાય ફટાફટ. તો મિત્રો અહીંયા હિંચકા છે. તો હવે મિત્રો આમ ઓલપાસ આવી અને થોડુંક આવો કાંઈક છે મિત્રો આનો વ્યૂ. અને આ છે મિત્રો રસોડું. જો આવું કાંઈક છે મિત્રો રસોડું. આ છે મિત્રો અજયભાઈ, મેનેજર મિત્રો આ અજયભાઈ. જો આ છે ને મિત્રો એ અજયભાઈ મેનેજર આ હોટલના, બરોબર ને? તો ફાઇનલી મિત્રો કેવી લાગી આ હોટલ મને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.
બહુ મસ્ત.
અને આ મિત્રો એક વાત કહેવાની રહી ગઈ, જમવાનું મિત્રો બહુ મસ્ત હતું. એટલે મેં તો લોકેશન તમને પહેલાં કહી દીધું, એટલે જેને આવવું હોય એ આવી જજો કાયમ. તો ફાઇનલી મિત્રો હવે અમે હોટલે ખાઈને આવી ગયા છીએ પાછા બગીચામાં. તો
હવે દોસ્તો અમે થોડાક વ્હાઈટ વ્હાઈટ બેઠા દેખાણા.
જગના ધોળા.
બસ, thank you, બસ.
તો ફાઇનલી મિત્રો, હવે અમારે ઘરે જવાનો ટાઈમ આવી ગયો છે. તો હવે અમે જાવી છીએ ઘરે, હું ને મારા કાકા. તો ફાઇનલી મિત્રો, અમે ગાડી આગળ પહોંચી ગયા છીએ. હવે અમે જઈશું ઘરે. સો તો ફાઇનલી મિત્રો, જોઈને આવી ગયા છીએ. કેવું લાગ્યું મિત્રો તમને લોકેશન, એ મને જરીક કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને બસ મિત્રો, આજના વ્લોગ કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને આજના વ્લોગમાં આટલું તે. વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરો, ચેનલ ઉપર ન હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. મળું તમને ફરીથી આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય.